હવે વાત કરીશું અરવલ્લીની. અરવલ્લીનામાં મોડાસામાં પણ સારો વરસાદ આજે નોંધાયો છે. મોડાસામાં ધોધમાર વરસાદની શરૂઆત થઈ હતી. શામળાજી ગોધરા સ્ટેટ હાઈવે પર વરસાદી પાણી ફરી વળ્યા હતા. સ્ટેટ હાઈવે પર વરસાદી પાણી ભરાતા અનેક જગ્યાએ ટ્રાફિક જામના દ્રશ્યો પણ સર્જાયા. એમ્સ અને આસપાસનો જે વિસ્તાર ત્યાં પણ પાણી ભરાયેલા જોવા મળ્યા. હાઈવે પર પાણી ભરાવાને કારણે વાહન ચાલકોને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો. અરવલ્લીના મોડાસામાં આજે ધોધમાર વરસાદ આવતા શામળાજી ગોધરા સ્ટેટ હાઈવે પર પાણી ભરાઈ ગયા હતા. આ તરફ અરવલ્લી જિલ્લામાં પણ ધોધમાર વરસાદની શરૂઆત થઈ હતી. અલગ અલગ વિસ્તારમાં સવારથી જ વરસાદી માહોલ હતો. મોડાસા અને મેઘરજ તાલુકામાં પણ સારો વરસાદ આવ્યો. હવામાન વિભાગે પણ આગાહી કરી છે, આગામી ચોવીસ કલાક વરસાદી માહોલ રહેવાનો છે. તેને અનુસંધાને અલગ અલગ વિસ્તારમાં વરસાદની શરૂઆત થઈ. વરસાદના કારણે અહીંયા માર્કેટિંગ યાર્ડમાં પણ પાણી ભરાઈ ગયા હતા. મોડાસા ચાર રસ્તા પાસે પણ વરસાદી પાણી ભરાઈ ગયા હતા. સવારથી જ વરસાદી માહોલ રહેતા અલગ અલગ વિસ્તારમાં પાણી ભરાઈ ગયા. દર વર્ષે પાણી ભરાવાની અહીંયા સમસ્યા હોય છે. દ્વારકાપુરી સોસાયટી આગળ પણ વરસાદી પાણી ભરાઈ ગયા. મેઘરજના પહડિયા, બેડજ, કમરોડમાં વરસાદી પાણી ભરાયા. રામગઢી, બાઠીવાડામાં પણ વરસાદી માહોલ આજે જામ્યો હતો. જો કે ખેતીલાયક વરસાદ આવવાથી ખેડૂતોમાં ખુશીનો માહોલ છે. લોકોને ગરમીથી રાહત મળી રહી છે.